ખાંડ લઈ આવી, ખાંડનું ડબલું નાખે તો ઓલરેડી જોશના સિક્કું મીઠું તો હોય.
સ્વાદ પ્રમાણે નાખવું પડતું હોય ચીકુમાં.
જોશના આ તારા લીંબુ મૂંઘા પડ્યા, આ લીંબુડીમાં કાંટા કેવા હોય?
કેમ દાળ ભાત કોને ખાવા?
ત્યાં ઘૂંઘટ શું રાખ્યો આમ તમે નવે નવે આમ ઓલી શું કહે બાય પાણી જલ્દી હરખ જ એટલો છે બનાવવાનો તો ફેમિલી
હાલો તમને તમને પીવાનું તમારે છે મને હેર.
કે આ ભાઈ એલ્બો ખોલ નાખ બરાબર, એનાથી ખુલતો નથી.
એ ભગવાન.
વિચાર કરો આ આવું. ફાઇનલી ફેમિલી આપણું થઈ ગયું ચીકુનું જ્યુસ. અને આની પેલા જ્યાં પાણી નથી વાયરા ને કોઈ દી હે, એટલે જ આમ છે.
હમ હમ ઠંડુ થઈ ગયું. અમારા શીતલબેન નો ફોન આવ્યો તો તમે કલાક દોઢ કલાક વાત કરી એટલે બહુ મોડું થઈ ગયું. તો કેમ છો? મજામાં મજામાં જશો? તો જો હું આવી ગઈ છું ખેતરમાં ને ભાવેશ એકલા એકલા પાણી વારે છે, એટલે મને એમ થયું કે આટો મારી આવું. તો જો અહીંયા ભાવેશ પાણી વારે છે,
તો અમારે તો વારવું જ પડે ને, તાર તને દયા આવે કે હાલો ભાઈ હું,
તો દયા આવી એટલે તો હું આવી અહીંયા.
અરે માણસ છે એમ કે હાલો હાલો ભાવેશ હું નાકા બાકા વારી દઉં. એટલે પાણી તો ભરાઈ ગયું છે ને. જોશના એમ કહે છે ભાઈ જ્યુસ પીવું નહીં કે સિક્કુનું તમને જ્યુસ બનાવી દઉં કે સ્વાદિષ્ટ બનાવી દઉં. એટલે કે આજે છે ને ભાઈ નારિયેળ પાણી પીવાનું કેન્સલ રાખીએ કા જોશ.
હા, અટાણે છે ને હવે પીએ ને તો પછી પેટ ભારી ભારી થઈ જાય.
હમ બોલો, આને તો પેટે ભારી ભારી થઈ જાય.
તડકો રહ્યો ને.
અત્યારે તડકો તો છે ભાઈ, તો અગિયાર વાગ્યામાં તડકો કેવો પડે તો તમને બધાને ખ્યાલ જ હશે ફેમિલી, કેમ કે ફૂલ ઉનાળો ચાલુ થઈ ગયો. પણ જોશના પર વિશ્વાસ કરી ને આપણે ચીકુનું જ્યુસ પીએ, કેમ કે તમને ખબર છે કાલે અમે ક્યાં ગયા હતા, બહાર ફરવા ગયા હતા ને, તો ત્યાંથી ચીકુ લીધા હતા ને આપણે વંથલીથી બે કિલો. તો આજે જ્યુસ બનાવી જ નાખીએ. બીજું હું મેડમના હાથનું પી લઈએ કેવું બને ને કેવી રીતના બનાવશે ને એ પણ આપણે જોઈએ, પછી હું ફીડબેક આપીશ સારું ભાઈનું કે નહીં હો.
હા.
તો ફેમિલી હવે જોશના કે લાવો નહીં કે હું એ નાકા પાડી દઉં, કેમ કે ભાઈ આ બધીમાં પાવા હતા ને તો ત્રણ નાકા મેં પાડ્યા ના એક નાકું મેડમ પાડ. જોઈ જો આડી જો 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 હા શું બોલ, આની પેલા જ્યાં પાણી નથી વાયરા ને કોઈ દી
હમ હમ હમ
હે, એટલે જ આમ છે ફેમિલી. બાકી નાકું પડી ન જાય ફટ દેખીને.
મારા બાપાને ક્યાં જમીન છે?
હવે ભાઈ ખોટું બોલે હોય એના બાપાને પચાસ વીઘા જમીન તો કોઈ દી કામ જ નથી કર્યું, તો પછી કામ કરો તો તમને આવડે ને,
મારા બાપાએ મને કઈ કરવા જ નથી દીધું કામ.
અહીંયા આવીને કરવું પડે ને,
અહીં તમે મને કરાવો કામ મારી મેરા.
બધુંય કરવું પડે ફેમિલી, બરાબર ને યાર. મેરેજ થઈ જાય ને ભાઈ એટલે છોકરીઓને બધું કરવું પડે. ઘેર જલસા હોય નથી કહેતા બાપાને તો એવી મજા આવે, અત્યારે રોકાવા જાય ને ત્યાં એવી મજા આવતી હોય ને, અહીંયા આવે ને પછી કે બધુંય કરવું પડે. હાલો આમ જો ફૂટવું ન જોઈએ, બાકી આ ફૂટ્યું ને
અરે ફૂટે જ નહીં, જામ દબાવી દેવાય જામ.
હા. હવે ભાઈ હવે રેવા દે ની, મને સલાહ દે કે પાછું આમ કરી દેવાય. બોલો ફેમિલી આને મેં એમ કીધું કે આ ભાઈ એલ્બો ખોલ નાખ બરાબર, એનાથી ખુલતો નથી.
એ ભગવાન,
વિચાર કરો આ આવું શરીર છે, હરમ કર હરમ.
મને આવું થોડુંક કોઈ દી કર્યું હોય તો આવડે.
કાંઈ વાંધો નહીં, હું ખોલ નાખું. જો આગળ તું અલગ જો હજી આડી વચ્ચે વાં વાલ બંધ કરીને જો ને તમારી કમેન્ટ આવતી હતી ધીરુભાઈ કે ભાઈ તમે vlog માં લ્યો, vlog માં લ્યો, તો તમે રોજ અમારો વિડીયો જોશો ને કમેન્ટ કરો છો, એના માટે thank you so much. અને ધીરુભાઈ બારિયા હવે સોમનાથ આવો તો આવો તમે અહીંયા ફરવા માટે અમારા ઘરે. તો ફેમિલી મને છે ને જોશને લેવા મોકલો તો મિક્સર, જો ભાઈ હું લઈ આવ્યો છું મિક્સર, કેમ કે છે ને મેં આપણે વાત કરી હતી ને જ્યુસ બનાવવાની, તો જો અત્યારે છે ને ભાઈ જોશને જ્યુસ બનાવવાનું ચાલુ કરી દીધું છે ને ચીકુનું છે આ તે સાફ કરી કે નહીં,
ને ધોવાની હોય તમને ખબર પડે કઈ, મીઠાશ ઘટી જાય.
કેમ શું થાય? લે ફેમિલી આવી બધી આપણે ખબર ન હોય ભાઈ, બરાબર કે મીઠાશ ઘટી જાય કે નહીં, તમને ખબર છે કે નહીં કમેન્ટ કરીને કહેજો,
પાણીમાં વસ્તુ જાય તો મોરું ન પડી જાય.
કંઈ ખબર નહીં ભાઈ. તો જો એક તો આને પાડી નાખી છે હાડી જોશના તો બટેટા જેવી લાગે, તે કાલે ખાધી હતી ને મિષ્ટ આમ મીઠાશ તો કેવી હતી.
બહુ મીઠું છે.
તો ભાઈ હવે આમાં છે ને કેવી રીતના જ્યુસ બનાવશો,
આમાં છે ને વંથલી બાજુની ચીકુ મીઠી જ આવે.
આમાં હું હું નાખી તો કે
આગળ આગળ જોઈએ
એવું છે. હા જોશનાને એવું કહું છે ભાઈ આગે આગે દેખો હોતા હે ક્યાં.
નકર હું કહી દઈ તો તમે થોડાક કોઈ જોવું.
અચ્છા એવું છે કા, અચ્છા સિક્રેટ રેસીપી છે તારી ભાઈ જ્યુસ બનાવવાની એમ ને.
તો
જોશના હું કહેતી હતી હમણાં કહેતો મને જરાક,
તમારે વહેલું પીવાનું છે કે વાર લાગે પછી પીવાનું છે?
તું કર એટલે પીએ જ લેવાનું થાય આપણે આજ.
તો છે ને પવાયેલું ધોઈ આવે એટલે કઈ થઈ જાય.
હમ હા અચ્છા મેં કીધું હમણાં કેમ એમ કીધું, હા ફટાફટ એટલે માટે પીવું બોલો ફેમિલી, એટલે ફટાફટ પીવું હોય તો આપણે ધોવા તો જવું પડશે, કેમ કે આપણે જ્યુસ વિના આમ છે ને હું રહી નથી થકતો, મને સામે છે ને ભાઈ ચીકુ મોરાઈ ગયેલ દેખાય ને એટલે એટલે ફટાફટ ધોઈ આવું એમ ને, એટલે ફટાફટ બનાવી દે ને.
ફટાફટ ફટાફટ ધોયો ફટાફટ બની જાય.
ફાઇનલી ફેમિલી આપણો યાર જે બનતું હતું જ્યુસ એ બનવા માંડ્યું છે. અને જોશના પહેલાં આમાં નાખી દે, આમાં નાખીને પછી ડાયરેક્ટ હું દૂધ, હે પેલા દૂધ લઈ આવી કે
હમ હું હમણાં ટોપડી લઈ આવું જ છું.
આખી ટોપડી તું તારું દૂધ નહીં ઉતરે, આપણે ગાય જેટલું ચારે ચાર લીટર દૂધ ને ચારે ચાર લીટર લેતે બનાવી જ નાખીએ આપણે.
એટલે હું છાશ નથી બનાવવી.
જોશના આખી ટોપડીનું બનાવી નાખશું એટલે ટોપડી એ ટોપડીનું ભર્યું.
ના ના હો,
આ કેટલી ટોપડી ભરી છે?
આ તો છે ચાર લીટર.
ત્યાં બે ટોપડીઓ ક્યાં લઈ આવી?
એ આમાં નાખવા
એટલે થોડુંક પડ્યું હતું એટલે કા.
ના, પછી પાછું આમાં પીલીનામાં નાખવું તો પડે.
એટલે એક વસ્તુ મને ન સમજાણી, આ જોશના છે ને ખાંડ લઈ આવી, ખાંડનું ડબલું નાખે તો ઓલરેડી જોશના સિક્કું મીઠું તો હોય.
સ્વાદ પ્રમાણે નાખવું પડતું હોય. ચીકુમાં દૂધ પડ્યું હોય તો મોરું પડી જતું હોય ને.
હા એટલે ખાંડ નાખવી પડે કા.
હા,
બાકી હમણાં જોશના કહેતા કે ભાઈ સિક્કું તો બહુ મીઠું છે, મેં કીધું સિક્કું મીઠું હશે તો પછી ખાંડ એડ કરીને ડબલ મિષ્ટાન એવું કે એનું વધી ના જાય ખાંડ. પણ જોશના કે આમાં દૂધ કે મોરું પડી જતું હોય કે હે,
એક તો ભાવેશને ખબર પડે નય કઈ.
એટલે મારે પીવાથી મતલબ રાખવાનો, બીજું કે પૂછપરછ નહીં કરવાની કા.
હા હા, બસ એમ કરવાનું.
હા હાલો મિક્સર ઉપર સડે એવો ભાઈ હવે અમારું જ્યુસ. એટલે અડધી કલાકની મહેનત રંગ લાવી એવો ભાઈ કા જોશના,
એ આને તો હજી ચીપવું જ હે, આમાં તો હજી હેઠે છે.
કેમ શું થયું? પણ તો પછી જલ્દી હરખ જ એટલો છે બનાવવાનો તો ફેમિલી,
તમને તમને પીવાનું તમારે છે, મને હરખું બનાવવા પણ નથી.
એટલે ફેમિલી રહી ન કરે એટલું જોશના કહું જોશના જલ્દી કરીને જલ્દી કરીને જોશના બે ત્રણ આટા ફેરવાને, મેં કીધું બસ બસ થઈ ગયું થઈ ગયું કાઢ લે કાઢ લે, એટલે પાછા આટા ફેરવવાને.
તો આ તમે મારે હરખું કામ નથી કરવા દેતા.
હાલે કર લે કર લે હાલો.
ફાઇનલી ફેમિલી આપણું થઈ ગયું ચીકુનું જ્યુસ. અને જ્યુસના કેટલું બન્યું છે અંદર જે ટોપડી તો બનાવી એક લીટર બધી થઈ ગયું.
એક લીટર
તો હવે ફ્રીજમાં મૂકવું પડશે, ઘડીક ઠંડુ ફૂલ થઈ જાય.
ઠંડુ કરવાનું.
ઠંડુ થઈ જાય ત્યાં ફેમિલી આપણે મોકલા હતા ભાઈ જોશને લીમડો લેવા માટે. હવે ખબર નહીં મને કેમ લીમડો લેવા મોકલો હતો, તો જોશના જ અહીંયા હે તો હવે કંઈક હું કરે જ નથી ખબર પડતી. લે ભાઈ તારો લીમડો આવી ગયો, બોલો શું કરવાનો હતો તમે?
લાવો, મારે બનાવવાના છે દાળ ભાત.
હે ઓ ત્યાં ઘૂંઘટ શું રાખ્યો આમ તમે નવી નવી આમ ઓલી શું કહે બાઈ પાણીને આવી એની જેમ દાળ ભાત બનાવવાનો છે, એટલે આ દાળ વઘારવી એમ.
હા લાવ. હો
એટલે ફેમિલી શું લાગે મને એમ છે આજે જોશના દાલ ફ્રાય ને જીરા રાઈસ બનાવવાની લાગે. શું કે દાલ ફ્રાય જીરા રાઈસ, દાલ ફ્રાય જીરા રાઈસ બનાવી નાખ ને.
ના ના, સાદા જ હો. નહીં નહીં, આ ટાઈમ નથી.
ઓહો તો એ ફટાફટ ટમેટા બમેટા ને મોરે. એટલે હું હવે બાકી શું રહ્યું હવે?
કાંઈ દાળ બફાઈ ગઈ, બટાટાનું ટમેટાનું શાક બનાવું ને ભાત જો.
હા શાક કા બનાવું? બસ સૂકી ભાજી નથી બનાવી?
હા ઈ જ.
હા એટલે હું કે આ ઘરની દર વખતે અમારે ઘરે સૂકી ભાજી અને દાળ ભાત હોય એટલે સૂકી ભાજી બનાવવી જ પડે કાચસ ને.
હા તે તો બટાટાનું શાક કહું કે સુકી ભાજી કહું.
હા તો આજે ભૂખ પર લાગી, હાલ ફટાફટ બનાવી નાખ.
હાલો
ફેમિલી યાર જોશને લીમડો લેવા તો મોકલો, પછી મને મોકલો ભાઈ આ લીંબુ લેવા માટે. ને ભાઈ લીંબુમાં જો ફાલ કેવો આવ્યો, આ તમે જો આ આખી લીંબુડી જો આ લીંબુમાં આ બધીમાં જો આખા ઓલામાં ભાઈ છે ને લીંબુ જ લીંબુ લીંબુડી ભરાઈ ગઈ. પણ હે ને ગદના હજી છે ને ભાઈ પાયકા નથી. હું મારા આવ્યો તો મારા બાપાને અહીંયા મારી ભાભી મેરે લીંબુ લેવા માટે. લીંબુ તો જાજા છે પણ એ કે કાચા છે, પણ આવા મળ્યા તો હાલશે બીજું. હું જોશના આ તારા લીંબુ મૂંઘા પડ્યા, આ લીંબુડીમાં કાંટા કેવા હોય?
કાંઈ દાળ ભાત કોને ખાવા?
હા પણ હલે આ ભાઈ આલી છે ને મને કાંટા લાગી વાળી તને બતાવું, લોહી કાઢ્યા બરાબર. અને ફેમિલી યાર હકીકતમાં તમે કહેજો ભાઈ હું ક્યાં સડ્યો તો આંબા માટે, તમે જોયું ને યાર ને.
તો દાળ ભાત ખાવાનું તમે કીધું હતું કે મારે દાળ ભાત ખાવા તો લીંબુ કાંટાય ખાવા પડે.
પણ મને પણ ફેમિલી મને નથી ખબર કે આવા દાળ બધા બધી મૂંગા પડી જાય. લીમડો તો લેવાય અહીંયા તો એમાં તો કાંટા ન હોય એટલે લીમડો તમે ફટ દેખીને કાપી લીધો, પણ લીમડીમાં કાંટા ને એ બરે કેવા.
એ તો થાય તો ખરું ને દાળ.
હા અને હવે વાર કેટલી છે પછી મને લાગી ભૂખ પણ એવી જ લાગી ગયો.
બસ જો દાળ જ બનાવું.
ભાત બની ગયા?
હવ જો
હા જો ભાઈ ફેમિલી જો ભાત તો ઓલરેડી બની ગયો, દાળ વઘારી નાખી કા.
હવ
હાલો તો ફટાફટ કરીને ભૂખ એવી લાગી ને કાંટા બહુ લાગે, હું જરીક કાંટાનું કંઈક કરી આવું હો.
બરાબર.
ફેમિલી ભાઈ દાળ ભાત હોય ને ભૂંગળા પાપડ ના એવું બને જ નહીં તો જોશના છે ને પાપડ ડુંગળી બે તર નાખ્યા કે હું
જો બે પાપડ ને ભૂંગળા બે કરી નાખ્યા.
આખો ડબરો ભરી દીધો એટલે આજ આજે જ ખાઈ જવાનું છે, એટલા ન ખાવાય હવે.
હા
હું
તો જોઈએ આપણે.
અત્યારે મમ્મી પપ્પા કહેતા ભાઈ અમારા નરસિંહભાઈ છે ને એના ઘરે, એટલે નગા બાપાના ઘરે, તો અહીંયાથી જો આ ડુંગળી લઈ આવ્યા છે. અને આ ડુંગળી ક્યાં ઢારિયામાં ટાંગવાની છે માની મેળીએ ને જો ભાઈ અમારા ભરતભાઈ વાહણો લઈ આવ્યા તો આખો સુમાહામાં પછી ટાંગી દઈએ તો એ રહી જાય અહીંયા, કંઈ થાય નહીં ને.
તો થાય તો બગડે તો બગડે, એથી પડે પછી.
જો અમે ખાઈ પીને નવરા થઈ ગયા ને અમારે ચીકુનું જ્યુસ જો ઠંડુ થઈ ગયું. અમારા શીતલબેનનો ફોન આવ્યો તો અમે કલાક દોઢ કલાક વાત કરી એટલે બહુ મોડું થઈ ગયું. અને હવે જો આ ભાવેશને પીવડાવીએ, ભાવેશને કેવું લાગે. અને આજનો વિડીયો અમે અહીંયા એન્ડ કરીએ છીએ. અમારો વિડીયો કેવો લાગ્યો હોય તે કમેન્ટ કરીને જરૂર જણાવજો. ચેનલમાં નવા હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે, બાય બાય, ટાટા.